રામ મંદિર મુદ્દે વાત કરવામાં આવે તો રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભર સહિત સાબરકાંઠા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર કોઈ પણ જાતને પોસ્ટ ના કરે તેના પર સાયબર ક્રાઇમ સતર્ક રાખી રહી છે બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ અયોધ્યા મુદ્દે ભડકાવ પોસ્ટ પર સાયબર ક્રાઈમ બાજ નજર રાખી રહી છે જો કે રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભર સહિત સાબરકાંઠા જિલ્લામાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કોઈ પણ અસામાજિક તત્વ દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવાની લઈને ક્રાઇમ પોલીસે વોચ રાખવામાં આવી છે છેલ્લા એક થી મહિનામાં લોકો અયોધ્યામાં રામ મંદિરના સમર્થમાં સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી રહી છે ધર્મની લાગણી દુભાવે એવી કોઈ પણ પ્રકારની કોમેન્ટ ના કરે તેને લઈને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા મોનિટરિંગ કરવામાં આવી રહી છે બાવીસ તારીખે અયોધ્યા ખાતે જે રામ જન્મભૂમિ જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે ત્યારે તેને લઈ અને છેલ્લા એકાદ મહિનાથી લોકો એના સમર્થનમાં સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર એના સમર્થનની પોસ્ટ કરતા હોય છે પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરતા હોય છે આ લાગણી પર કોઈ આ પ્રકારની કમેન્ટ પર કોઈ એવી કોઈ કમેન્ટ ના કરે જેથી કરીને કોઈની ધાર્મિક લાગણી ઉભાય એની માટે સતત અમે સોશિયલ મીડિયા મોનિટરિંગ કરી રહ્યા છીએ અમારી એક ટીમ સતત એમાં એક્ટિવ છે અને તમામ પ્રકારની જે કમેન્ટ્સ આવે છે એને અમે એને અમે ધ્યાન રાખી રહ્યા છીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ પર રામ મંદિર માં પ્રાણ પ્રતિષ્ઠા ને લઈને દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને શાંતિ જાળવવા માટે સોશિયલ મીડિયા પર કોઈ પણ પ્રકારની ભડકાઉ પોસ્ટ ના કરે સાયબર ક્રાઈમ પોલીસ દ્વારા ઇન્સ્ટાગ્રામ ફેસબુક ટ્વિટર સહિત વોટ્સએપ પર નજર રાખી રહી છે સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ પર અયોધ્યાના રામ પર કરતા હોય છે તેના પર સાયબર ક્રાઈમ પોલીસ દ્વારા ચોંપતી નજર રાખવામાં આવી રહી છે રાસ કમલસિંહ પરમાર પીટીવી ન્યૂઝ સાબરકાંઠા